સુરત શહેરમાં યસવી ફાઉન્ડેશન દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓના ભાગરૂપે વિદ્યાર્થીઓ માટે નોટબુક સ્કૂલ બેગ પાણીની બોટલ અને અન્ય સ્ટેશનરીની કીટનું વિતરણ કરવામાં આવ્યું આ પ્રસંગે ખાસ કરીને મીડિયા વેલફેર એસોસિએશનના સભ્યોના 35 થી વધુ પરિવારોના લગભગ 80 બાળકોને સ્કૂલ કીટ આપી ભેટરૂપે નિયમિત બનાવવામાં આવ્યું હતું યશવી ફાઉન્ડેશનની સેક્રેટરી ગાયત્રી ચાંપાનેરિયાએ જણાવ્યું કે અમે અગાઉ પણ પાલિકા શાળાઓમાં બસો સિત્તેર વિદ્યાર્થીઓને આવી કીટ વિતરણ કરી ચૂક્યા છીએ આજે જ્યારે મીડિયા કર્મચારીઓના બાળકોને આ સન્માન આપ્યું ત્યારે અમને ગર્વની સાથે આનંદની પણ લાગણી થઈ છે ફાઉન્ડેશન સતત વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતું રહીશી વિદ્યાર્થીઓના શૈક્ષણિક સાધનોની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને તેમને નોટબુક ટૂલબેગ પાણીની બોતલ જેવી જરૂરી વસ્તુઓ આપવામાં આવી છે અંતે ફાઉન્ડેશન તરફથી બાળકોને તેમના જીવન શૈક્ષણિક જીવનમાં પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી એઝ અ યશવિ ફાઉન્ડેશન એઝ અ સેક્રેટરી તરીકે હું વાત કરું છું આપની સાથે આજે અમે યશવિ ફાઉન્ડેશન દ્વારા ગવર્મેન્ટ સ્કૂલમાં અમે લગભગ બસો થી સિત્તેર છોકરાઓ સુધી અમે પહોંચ્યા છે બેગ વિતરણ છે એમાં બુક્સ કરીએ છીએ છોકરાઓને બટ આજે અમારી એવી ઈચ્છા છે કે અમે તમારા જેવા જે મીડિયાના લોકો જે સુરત ખાતે સુરત નહીં પણ દેશના ખાતે જે કામ કરી રહેલા છે ને સારી અમને બધી એવી ન્યૂઝ સારી કે જે બી આપણે એમાં આવી રહેલી છે એવી ન્યૂઝ અમારા તરફ જે પહોંચાડી રહેલા છે તો અમને તમારા માટે કંઈક કરવા માટે લાભ આપો એવું કામ કરીએ છીએ તો આજે તમારા મીડિયાના બાળકો માટે એક સ્ટેશનરી ભણી ગણીને ખૂબ આગળ વધે દેશનું નામ રોશન આપણે લગભગ સિત્તેર થી બાળકોને આ કીટ પહોંચાડી રહેલા છે મીડિયા એસોસિએશનમાં

મીડિયા કર્મીઓના બાળકો માટે ફાઉન્ડેશન તરફથી સુરતના મીડિયા કર્મીઓ માટે આ જે છે સંયુક્ત આયોજન કરવામાં આવ્યું છે અને અવારનવાર જેમ મેં અગાઉ કહ્યું છે કે સુરત મીડિયા હર હંમેશા સુરતના મીડિયા કર્મીઓ માટે અને પરિવાર માટે હેલ્થ ચેકઅપની વાત હોય કે બીજી કોઈ સહાય કરવાની વાત હોય તે અમે કરતા રહ્યા છે અને અમને આ વખતે નોટવર્ક જે વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યું છે એની અંદર એસવી ફાઉન્ડેશન ખૂબ સારી મદદ મળી છે અને એમના પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ અને અમારા જે સુરતના મીડિયા કર્મીઓ ભાઈ બહેનો છે એમના તરફથી પણ અમને સુરત મીડિયા વેલફેર એસોસિએશન કાયમી જે છે સહયોગ મળતો રહ્યો છે એટલા માટે એમનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ ਬਿਊਰੋ ਰਿਪੋਰਟ ਐਲਕੇ ਸਾਰ ਦੀ ਨਿਊਜ਼ ਸੂਰ